સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગે ફાયરિંગની ઘટના સામે આવી હતી, જેમાં ડીજેના તાલે નાચતા નાચતા ઉમેશ તિવારીએ પોતાના રિવોલ્વર કાઢી પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં નાચી રહેલા બે યુવકને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પાંચ રાઉન્ડ ફાયર કરતા બે લોકોને પગમાં ગોળી વાગી હતી. 8મી ડિસેમ્બરે ડિંડોલીની શક્તિ સોસાયટીમાં રાત્રિના 11 વાગ્યાની આસપાસ ડેનિશ કેકનો માલિક ઉમેશ તિવારી મિત્રના લગ્ન પ્રસંગમાં નાચી રહ્યો હતો. આ સમયે ઉમેશ પોતાનો પ્રભાવ બતાવવા માટે લાયસન્સવાળી રિવોલ્વર કાઢી ધડાધડ હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અન્ય બે રાઉન્ડ લોકો વચ્ચે નાચતા નાચતા કર્યું. આ ઘટનામાં ઉમેશ તિવારીની બેદરકારીના કારણે ડીજેમાં નાચી રહેલા બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. ઉમેશ તિવારીએ કરેલું ધડાધડ ફાયરિંગ સ્થળે લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું હતું. સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ફાયરિંગ બાદ ઈજાગ્રસ્ત યુવાન ખુરશી પર બેસી જાય છે અને થોડી વારમાં તે નીચે ઢળી પડે છે. ત્યારબાદ ઉમેશ તિવારી રિવોલ્વર લઈને નાચતો દેખાય છે. આ રિવોલ્વર ઉમેશ તિવારીની લાયસન્સવાળી હોવાનું જાણવા મળ્યું છે. આ ફાયરિંગની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ એક યુવાન પાણીપુરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેના પગમાં ગોળી વાગી હતી. વટ વારવા માટે હવામાં ફાયરિંગ કરનાર ઉમેશ તિવારી સામે ડિંડોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસ દ્વારા રિવોલ્વર પણ જપ્ત કરવામાં આવી છે.